સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ newcomer starrer Saiyaara film box office પર ધૂમ મચાવી રહી છે અને Saiyaara ફિલ્મનો ક્રેઝ એટલો બધો છે કે આ ફિલ્મ 2025ની ચોથી સૌથી મોટી ઓપનિંગ કરનાર ફિલ્મ બની ગઈ છે. Saiyaara ફિલ્મમાં ના કોઈ મોટી સ્ટારકાસ્ટ છે કે ના કોઈ મોટો સ્ટાર છે. આ ફિલ્મમાંથી બે નવા અભિનેતા અને અભિનેત્રીએ બોલિવૂડમાં એન્ટ્રી કરી છે, જેમાં નવા અભિનેતાનું નામ અહાન પાંડે છે અને અભિનેત્રીનું નામ અનિત પડ્ડા છે. આ બંને અભિનેતા અભિનેત્રીની આ સૌપ્રથમ ફિલ્મનો ક્રેઝ એટલો બધો છે, આ ફિલ્મ માટે દર્શકોમાં જબરજસ્ત ક્રેઝ જોવા મળી રહ્યો છે અને આ ફિલ્મે બમ્પર ઓપનિંગ કરી છે અને Saiyaara ફિલ્મનું મ્યુઝિક ખૂબ જ હિટ થઈ ગયું હતું તે કારણથી અને આ ફિલ્મના ડાયરેક્ટર મોહિત સુરી છે, તેથી આ ફિલ્મની હાઇપ નેક્સ્ટ લેવલની હતી અને આ ફિલ્મમાં આ ન્યૂ કમર્સની એક્ટિંગ પણ દર્શકોને ખૂબ જ પસંદ આવી છે. અને રિતિક રોશનની સૌ પ્રથમ ફિલ્મ કહો ના પ્યાર હે ફિલ્મ પછી આ બોલિવૂડની બીજી ફિલ્મ છે જેને આટલી મોટી સફળતા મળી છે અને Saiyaara ફિલ્મે તેના સૌ પ્રથમ દિવસે 21 કરોડ 25 લાખની કમાણી કરી લીધી છે. આમ રિતિક રોશન પછી આ બીજા એક્ટર અહાન પાંડે છે જેમના સૌ પ્રથમ ફિલ્મે આટલી મોટી કમાણી કરી છે. આમ અહાન પાંડેની આ સૌ પ્રથમ બોલિવૂડ ફિલ્મ Saiyaara ફિલ્મ તેના સૌ પ્રથમ દિવસે જ બોક્સ ઓફિસ પર બ્લોકબસ્ટર થઈ ગઈ છે અને Saiyaara ફિલ્મનો ક્રેઝ જોઈને અજય દેવગને તેમની ફિલ્મ Son of Sardar 2, જે એક ફ્રેન્ચાઇઝ ફિલ્મ છે અને આ ફિલ્મ એક કોમેડી ડ્રામા ફિલ્મ છે, જે 25 જુલાઈ 2025ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની હતી, પણ Saiyaara ફિલ્મનો ક્રેઝ જોતા અજય દેવગને તેમની Son of Sardar 2 ફિલ્મની રિલીઝ ડેટને પોસ્ટપોન કરી દીધી છે અને હવે અજય દેવગનની આ Son of Sardar 2 film 25 જુલાઈના બદલે 1 ઓગસ્ટ 2025ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. આમ Saiyaara ફિલ્મનો ક્રેઝ જોઈને અજય દેવગને તેમની ફિલ્મને પણ પોસ્ટપોન કરી દીધી છે. તે પ્રકારનો Saiyaara ફિલ્મનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. Saiyaara ફિલ્મ જોવાનું રહેશે બોક્સ ઓફિસ પર કેટલી ધૂમ મચાવે છે અને આ ફિલ્મ તેના લાઈફ ટાઈમમાં 100 કરોડથી વધુ કમાણી કરી લેશે. તો આપ સૌએ Saiyaara ફિલ્મ જોઈ કે નહીં અને આ ફિલ્મમાંથી આપ સૌને કયું સોંગ સૌથી વધારે પસંદ છે તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ સાઉથ ફિલ્મોને લગતા વિડીયો જોવા માગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો.